કરી છે. કોણ છે આરોપી, કયા કેસમાં આરોપીના ત્રણે ત્રણના રોલ શું છે?
અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે બે અલગ અલગ ટીમ મોકલીને ત્રણ બીજા આરોપીને પકડ્યા છે. એમાં પહેલો જે આરોપી છે વૈભવ માને કરીને છે, જે સાંગલી મહારાષ્ટ્રનો છે. અગાઉ જે બે આરોપી પકડી ગયા છે આ એમનો મિત્ર હતો અને ટેલિગ્રામ ચેનલ પર આ અશ્લીલ વિડીયોના વેપારમાં સેલ કરવામાં એનો મદદગારીનો અહમ રોલ છે. એ અનુસંધાને એને અરેસ્ટ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આપણે બે આરોપી પકડ્યા છે, પરિત ધામેલિયા કરીને જે સુરતનો રહેવાસી છે અને રાયન પરેરા જે વસઈ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને હેકર હતા. બંને લોકોએ ટેલિગ્રામના માધ્યમથી અગાઉ એક વર્ષ પહેલાં એક ટેલિગ્રામના માધ્યમથી એ લોકોએ હેકિંગ કરવાનું શીખ્યું હતું. એના પછી એ લોકોએ હેકિંગ સીસીટીવી હેક કરવાનું ચાલુ કર્યું હતું. છેલ્લા નવ મહિનામાં એમને પચાસ હજારથી ઉપર સીસીટીવી હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે. આ લોકો જે વલ્નરેબલ આઈપીઝ હતા એનું આ બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા. પછી સોફ્ટવેર અને ટૂલ્સ યુઝ કરીને બ્રૂટ ફોર્સ અટેકથી આ લોકો સીસીટીવી હેક કરતા હતા. આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા. આ schools, factory, colleges, corporate offices, even બેડરૂમના CCTV footages આ લોકોએ હેક કર્યા છે. આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજારથી ઉપર સીસીટીવીના ફૂટેજીસ આ લોકોને મળ્યા છે. અને પછી આ બે જણ અને એની સાથે એક આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદિયા કરીને, આ ચા ત્રણ જણની ટોળકી હતી જે આ સીસીટીવી હેક કરીને એમાંથી વિડીયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા. તો આ એમનું પ્રથમ રોલ હતું.
ધામેલિયાએ કેટલા સીસીટીવી હેક કર્યા છે અને પેલો પરેરા છે એણે કેટલા કર્યા છે? પચાસ હજાર.
આ બંને ભેગા મળીને કર્યા છે, એ રીતે એમની પાસે અલગથી નથી, પણ આ બંને જણ અને રોહિત આ ત્રણ જણ એકસાથે કામ કરતા હતા. આમ આ બધા ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જ કોન્ટેક્ટમાં આવ્યા અને મિત્ર બન્યા.
બંને કઈ રીતે કોન્ટેક્ટમાં આવ્યા?
રોહિત અને રોહિત પરેરા, આજે રાયન પરેરા છે અને રોહિત સિસોદિયા છે, જે એ બંને પહેલાંથી મિત્ર હતા અને પછી આ ધામેલિયાના કોન્ટેક્ટમાં આવ્યા અને ત્રણેય જણે સાથે પછી આ કામ શરૂ કર્યું હતું. આ કામમાં અગાઉ કામ કરતા હતા રોહિત અને રાયન પરેરા.
પરીન અને રાયન આ બંને હેકિંગ શીખ્યા કેવી રીતે? કારણ કે ઓનલાઈન ક્લાસ હતા કે પછી કોઈ વ્યક્તિ પર્ટિક્યુલર અમને શીખવાડતું હતું કે હેકિંગ માટેનો સૌથી મહત્વનો રોલ કોનો?
આ લોકો આ લોકોએ પહેલાં તો યુટ્યુબ અને ટેલિગ્રામ પર વિડીયોઝ જોતા હતા, હેકિંગના વિડીયોઝ પણ હોય છે, પણ પછી એમને ટેલિગ્રામમાં એક વ્યક્તિ સાથે મિત્રતા થઈ હતી એક ટેલિગ્રામ આઈડી પરથી. એ આઈડી અને ગ્રુપ તો બે ત્રણ મહિના પછી બંધ થઈ ગયું હતું, એટલે એની ડિટેલ્સ કંઈ હવે મળતી નથી. આમની પાસે પણ બીજી કોઈ ડિટેલ્સ નથી, પણ એ ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જ એમને શીખવાનું મળ્યું છે કે કઈ રીતે સીસીટીવી હેક કરવા જોઈએ.
તો રોમાનિયા અને એન્ટાલિયાના જે
એ શીખવા માટે કોઈ પૈસા ચૂકવ્યા છે? શીખવા માટેના કોઈ પૈસા એ લોકો ચૂકવ્યા છે આગળ જે લોકો પાસેથી શીખ્યા?
ના, શીખવા માટે નથી ચૂકવ્યા, પણ જે વિડીયોઝ આ લોકો બનાવતા હતા એ પછી એ સેલ કરતા હતા, એમાં શીખવા મળ્યા છે.
રોમાનિયાનું જે આઈપી એડ્રેસ આવ્યા હતા એ આ લોકોના જતા કોના?
રોમાનિયાના જે આઈપી એડ્રેસ છે એની હજી અમે તપાસ કરી રહ્યા છે. આ લોકો પણ વીપીએન યુઝ કરતા હતા, એટલે આ લોકોનું પણ આઈપી મુશ્કેલીથી મળ્યું હતું, પણ તેમ છતાં આપણી ટીમે આ સક્સેસફુલી એના વીપીએન પણ ડિટેક્ટ કર્યા છે. એ સાથે આપણને અમારી તપાસમાં એ પણ એક બીજા પણ ઇન્સ્ટાગ્રામ આઈડીની આપણને જાણ પડી છે, જેમાં પણ આ હોસ્પિટલના વિડીયોઝ મુકાયા હતા. જે ઇનિશિયલી આપણે તપાસ દરમિયાન જે ઇન્વેસ્ટિગેશન કર્યું છે એમાં આ વ્યક્ત વ્યક્ત થયું છે કે આ ઇન્સ્ટાગ્રામ આઈડી જેમાં હોસ્પિટલના વિડીયોઝ હતા એ બાંગ્લાદેશના ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને બાંગ્લાદેશથી એનું ઓપરેટ કરતા હતા. એક મોબાઈલ નંબર પણ મળ્યું છે જે બાંગ્લાદેશનું છે, જેથી આ પણ પ્રસ્થાપિત થાય છે કે આ વિડીયોઝ ટેલિગ્રામના માધ્યમથી ઇન્ડિયાની બહાર પણ વેચાતા હતા.
કેટલા પૈસા અત્યાર સુધીમાં કમાણા છે આ ટોળકી આખી?
જે હેકરની ટોળકી છે એ લોકોએ પાંચથી છ લાખ આમાં કમાયા છે. એ સાથે સાથે જે આપણે અગાઉ જે જે ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ ચલાવતા હતા એમાં જે મુખ્ય ટોળકી હતી જે લાતુર અને સાંગલીની હતી, એ લોકોએ આઠથી નવ લાખ એમાં કમાયા છે.
આ લોકો ટાર્ગેટ કઈ રીતે કરતા? હોસ્પિટલ કે સીસીટીવી હેક કરવાનો ટાર્ગેટ કે સોફ્ટ ટાર્ગેટ શું હતો?
આમાં એ લોકોએ કોઈ પર્ટિક્યુલર જગ્યા કે કોઈ પર્ટિક્યુલર સિટી કે રાજ્ય ટાર્ગેટમાં નહોતું. આ લોકો ટૂલ્સના માધ્યમથી બધા સીસીટીવી હેક કરવાનો પ્રયત્ન કરતા હતા. જે વીક સિક્યોરિટી ફીચર્સ હોય અને આ લોકો બ્રૂટ ફોર્સ અટેક કરીને જેમાં સક્સેસફુલ થતા હતા એના આ લોકોને વિડીયો ફૂટેજ મળી જતા હતા.
હવે આગળ તપાસમાં શું કરશું આપણે? શું તપાસ કરશું આ પકડાઈ ગયા પછી?
આગળ અમે તપાસ કરીએ છીએ કે બીજા કયા જગ્યાના આ લોકોએ સીસીટીવી લીધા છે. આનો એક જે મિત્ર, સાથી મિત્ર છે રોહિત કરીને, એની પણ અમે આગળ તપાસ કરી રહ્યા છે અને સાથે અન્ય બીજા કેટલાને આ લોકોએ વેચાણ કર્યું છે એ પણ અમે તપાસ કરવાના છે.
બેડરૂમના કેટલા સીસીટીવી લોકો હેક કર્યા છે અને તેના કોઈ વિડીયો લોકો વેચ્યા છે કે કેમ? આરોપીનું શું કહેવું છે બેડરૂમના પર્ટિક્યુલર?
ક્યાંના બેડરૂમ એ અમે અત્યારે એમના ડિવાઇસમાં ચેક કરી રહ્યા છે અને બેડરૂમના પણ ડિમાન્ડ હતી, હોસ્પિટલના સીસીટીવીઝના પણ બહુ ડિમાન્ડ હતી. આ કારણ એનું વેચાણ કરવાનું એટલું છે કે જે ડિમાન્ડ એન્ડ સપ્લાયનું આ લોકો કહે છે એમાં જેની ડિમાન્ડ વધારે હતી, જેમ કે હોસ્પિટલના અને બેડરૂમના ખાસી એવી ડિમાન્ડમાં હતા વિડીયોઝ.
આ લોકોએ પચાસ હજાર હેક કર્યા તો આ લોકો પાસે વિડીયો કેટલા મળી આવ્યા એમાંથી અત્યાર સુધીમાં આના પાસેથી ત્રણેય આરોપીમાંથી?
પચાસથી સાઠ હજાર જેટલા હેક કર્યા છે, એમાંથી એ લોકોને સેલ થાય એવા કન્ટેન્ટ પાંચથી દસ ટકા પર્સન્ટેજ જ કન્ટેન્ટ મળતું હતું. બાકી રૂટીન ઓફિસના, ફેક્ટરીના કે કામકાજના વિડીયોઝ મળતા હતા, પણ આ કન્ટેન્ટ જે સેલ લાયક હતું એમાં પાંચથી દસ ટકા કન્ટેન્ટ એવું મળતું હતું.
એટલે મેડમ, ટેલિગ્રામ ઉપરથી જ્યાં લોકો શીખ્યા હતા હેકિંગ કરવાનું, તો હજી એ હેકિંગની પ્રક્રિયા ટેલિગ્રામ ઉપર ચાલુ છે, એટલે લોકો શીખી રહ્યા છે કે પછી એ શીખવવાની પ્રોસિજર જ બંધ થઈ ગઈ એ અંગે, અથવા તો જે લોકો શીખવી રહ્યા છે એને બંધ કરવા માટે સાયબર ક્રાઇમ કોઈ પગલાં લે?
અમે આમાં ટેલિગ્રામને પણ પ્રશ્નોત્તરી લખી છે અને એમને પણ આપણે જવાબ લેવાના છે કે આ રીતે આ કઈ રીતે આ પ્રવૃત્તિ ત્યાં ચાલી રહી છે, એમના તરફથી પણ આમાં કંટ્રોલ કરવામાં અને આને બંધ કરાવવા માટે શું કરવાના છે, અને એ પ્રમાણે પછી આગળ પણ અમે એમાં એક્શન લઈશું.
મેડમ, સીસીટીવી તમે ઉલ્લેખ કર્યો કોલેજ અને સ્કૂલ, તો ગુજરાત કે અમદાવાદની એવી કોઈ ધ્યાને આવી છે અત્યાર સુધી?
ના, આમની પાસે જે ડેટાસ છે એ આપણે તપાસ કરી રહ્યા છે અત્યારે, પણ જે ટેલિગ્રામ ચેનલ પર વેચાણ ડેટા હતું એમાંથી આવું કંઈ ધ્યાને અત્યાર સુધી આવ્યું નથી.
બાંગ્લાદેશની ઇન્સ્ટાગ્રામ આઈડી વિશે વધારે માહિતી આપો કે એ કોણ, એમાં શું શું કન્ટેન્ટ છે?
એમાં હોસ્પિટલના વિડીયોઝ છે, જેમાં એક આ પાયલ મેટર્નિટી હોમનું પણ વિડીયો છે.
આ લોકો શું ધ્યાન રાખવું?
સેફ્ટી ફીચર શું ધ્યાન રાખો?
આમાં સીસીટીવી જે હેક થઈ રહ્યા છે એમાં ખાસ કરીને જે બહાર આવ્યું છે કે એક તો પાસવર્ડ, જે ડિફોલ્ટ પાસવર્ડ જે લોકો જે એજન્સી મૂકે છે સીસીટીવી એ રાખે છે એ ક્યારે ચેન્જ નથી થતા, એટલે પાસવર્ડ ચેન્જ કરવું જોઈએ. એક સેફ અને ટફ સ્ટ્રોંગ પાસવર્ડ રાખવું જોઈએ. એ પાસવર્ડ સાથે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન પણ કરવું જોઈએ અને પાસવર્ડને વારે ઘડી, મતલબ રિપીટેડલી છ છ મહિને કે એનાથી ઓછા ટાઈમે એને ચેન્જ કરતા રહેવું જોઈએ. બીજું જે ધ્યાને આવ્યું છે કે રિમોટ એક્સેસ, અનેક લોકો સીસીટીવીનું એક્સેસ અને વિડીયો ફોન પર એનું ફૂટેજ લેતા હોય છે. જ્યારે રિમોટ એક્સેસ લેવાનું હોય, એક તો મિનિમમ ડિવાઇસીસમાં એ લેવું જોઈએ અને બને ત્યાં સુધી વીપીએન ઇન્સ્ટોલ કરીને લેવું જોઈએ. સીસીટીવીનો જે ઇન્ટરનેટ કનેક્શન છે એ ઘરના કે ઓફિસના બીજા ઇન્ટરનેટ કનેક્શનથી અલગ કનેક્શન હોય તો એ બેટર હોય છે. એ આપણે સિક્યોરિટી એક છે. પછી એક પોર્ટ ફોરવર્ડિંગને અનેક આવી સેટિંગ્સ હોય છે, એ પણ આપણે ન ચાલુ રાખવી જોઈએ અને સેટિંગ્સનું પણ સિક્યોરિટી ફીચર્સ દર થોડાક મહિને આપણે ચેક કરવા જોઈએ. જે ત્રીજી વસ્તુ છે કે આપણે વાઈફાઈ જે છે એ સારી કંપનીનું હોવું જોઈએ અને એ વાઈફાઈ સ્ટ્રોંગ હોવું જોઈએ. એના પણ સિક્યોરિટી ફીચર્સ આપણે નિયમિત રીતે સિક્યોરિટી ઓડિટ કરવું જોઈએ અને ફાયરવોલ પણ વાઈફાઈમાં લગાવવાની જરૂર છે. અને ચોથી વસ્તુ જે આપણે સામે આવી છે કે જે સીસીટીવી છે એ સારા કંપનીના લેવા જોઈએ. જે ઓછા ભાવે સીસીટીવી મળતા હોય છે કાં તો જે બહારની અનેક કંપનીઓ છે એ ઇઝીલી હેક થતી હોય છે, એ પણ ધ્યાને આવ્યું છે.
ઓકે, વસ્તુઓમાં
આમના લેપટોપ અને મોબાઈલ ફોન મળી આવેલ છે અને એક હાર્ડ ડ્રાઈવ મળી આવેલ છે. આ લોકો લેપટોપ અને કમ્પ્યુટરથી જ બધું ઓપરેટ કરતા હતા.
મેડમ, આ લોકોનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ શું છે?
જે આટલું ટેકનિકલી સાઉન્ડ છે તો?
જી, આમાં જે સુરતનો છે ધામેલિયા, એ બીકોમ છે અને પોતાનું બિઝનેસ કરે છે. જે રાયન છે એ બીએમએસ છે અને જે વૈભવ છે એ બીટેક છે.
આ ધામેલિયાનો બિઝનેસ શું?
એનું ઓઇલનું કંઈક વેચાણનું બિઝનેસ કરતો હતો, એક દુકાન જેવું એને રાખ્યું હતું.
અગાઉ જે ત્રણ પકડાયા હતા એમાંથી આ ત્રણના કોના કોના સાથે કનેક્શન હતા?
તો જે અગાઉ અગાઉ જે પ્રાંજલ તેલી પકડાયા હતા એ વૈભવ મેનીના મિત્ર હતા અને સાથે કામ કરતા હતા. પ્લસ આ રોબિન રાયન પરેરા જે છે એની સાથે આ લોકો એ ટેલિગ્રામના માધ્યમથી સંપર્કમાં હતા.
કુંભના
વિડીયોઝ વિડીયોઝ એના પોતાના ચેનલ પર મૂકવા માટે એને રાયન પાસેથી આ વિડીયોઝ મળતા હતા.
કુંભના વિડીયો જે હતા એમાં આ લોકોનું કોઈ કનેક્શન છે?
આ લોકોએ સીસીટીવી હેક કર્યા છે એટલે એ વિડીયોઝથી એમનું કનેક્શન નથી. જે અગાઉ આપણે આરોપી પકડ્યા છે એમાં ડેફિનેટલી એમના ચેનલ પર કુંભના વિડીયોઝ આપણને મળ્યા છે.
મેડમ, આ પ્રજ્વલની ગેંગ છે, એણે આ રાયન પાસેથી કેટલા રૂપિયામાં આ બધા પાયલના આ બધા વિડીયો ખરીદ્યા?
બેથી ત્રણ હજાર જેટલાના એક એક વિડીયોનું હતું. પછી વિડીયોની કેટેગરી અને ટાઈપ પર આ લોકો પેમેન્ટ આપતા હતા.
એમાં સુરતમાં ધામેલિયા કઈ જગ્યાએ રહેતો, કઈ જગ્યાએ બેસી અને આ હેકિંગનું કામકાજ કરતો હતો?
એ એમના ઘરે એના ઘરેથી જ કરતો હતો.
બરાબર.